નમસ્કાર દોસ્તો, હાલના તાજા હવામાન સમાચાર જાણીએ તો રાજ્યના પંથકોની અંદર અત્યારે રીતસરનું જળ બંબાકાર થઈ રહ્યું છે. સુરત શહેરનો વારો પાડ્યા પછી અત્યારે વરસાદની ગતિવિધિ મિત્રો મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના જિલ્લામાં શરૂ થઈ છે, જેમાં છેલ્લી કેટલીક કલાકોથી અત્યંત ભારે રીતે ખાબકી રહ્યા છે મેઘરાજા. મિત્રો, આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે અત્યારે રાજ્યના કયા વિસ્તારોની અંદર ધોધમાર વીજળીના કડાકા અને ભડાકા સાથેનો વરસાદ ખાબકી રહ્યો છે. તો બીજી તરફ અત્યારે મિત્રો રાજ્યમાંથી આવી રહેલા જળ પ્રલયના દ્રશ્યો, જેમાં સુરત તો મિત્રો અત્યારે કેટલાય ગામડાઓ સુરતના પાણીમાં ડૂબી ચૂક્યા છે. છેલ્લી 24 કલાકની અંદર મિત્રો સુરતમાંથી 14 ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો છે ને જેમાં અત્યારે અમુક પંથકોમાંથી તો એવા તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે કે જેમાં ખાસ દોસ્તો આ વિડીયોને તમે અંત સુધી જોવાનું રાખજો. અમે તમને વરસાદના જલ પ્રલયના ભયંકર ભયાવહ દ્રશ્યો બતાવીશું, જેમાં રસ્તા રોડ ઉપર મિત્રો નદીઓ વહેતી થઈ છે. તો સુરતના અમુક પંથકો જેમાં સરથાણા પોલીસ સ્ટેશન તો પાણીમાં ગરકાવ થયું. માત્ર ગોઠણ સમા નહીં પરંતુ છાતી સમા પાણી ભરાણા. નીચાણવાળા વિસ્તારોની અંદર મકાનોમાં પાણી ઘૂસી ગયા. તો અમુક વિસ્તારોની અંદર તો મિત્રો લોકોના રેસ્ક્યુ કરવાની પણ ફરજ પડી રહી છે. અત્યારે આવી રહેલા દ્રશ્યોની અંદર મિત્રો અમુક વિસ્તારોમાંથી લોકોને બોટના માધ્યમથી રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે. તો જકાતનાકા વરાછાના અમુક પંથકોની અંદર તો રીતસરના મેઘ તાંડવના કારણે સુરત અત્યારે પાણીમાં ડૂબ્યું હોય તે પ્રમાણેનો માહોલ. આ તમામ અવકાશી દ્રશ્યો જાણીશું, સાથે જ જણાવીશું કે આવનારી 3 કલાકની અંદર હજુ ગુજરાતના કયા વિસ્તારોની અંદર આ જ પ્રમાણેનો ખાબકી શકે છે અત્યંત ભારે વરસાદ. જો કે અત્યારે મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના કેટલાય જિલ્લાઓમાં ભારે વરસાદ શરૂ છે. મધ્યપ્રદેશ ઉપર આવેલી સક્રિય વરસાદી સિસ્ટમના વાદળોનું બહોળું સર્ક્યુલેશન ગુજરાતને અત્યારે અંધારપટમાં લેતું જોવા મળી રહ્યું છે ને તમે જોઈ શકો છો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતથી ઉત્તરી ગુજરાતના ભાગોમાં ફરી અત્યારે તીવ્ર કડાકા અને ભડાકાવાળા વાદળોના આગમનો થયા છે. આવનારી 24 કલાક ગુજરાતના કયા ભાગોમાં વરસાદની આગાહી? તો બીજી તરફ અત્યારે આવી રહેલી લેટેસ્ટ આગાહીની અંદર જાણીશું મિત્રો ગુજરાત હવામાન વિભાગ તરફથી રાજ્યના કયા જિલ્લાઓની અંદર રેડ, ઓરેન્જ અને યલો એલર્ટના સિગ્નલો આપી દીધા છે. આ સાથે જ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની મિત્રો નવી નકોર આગાહી સામે આવી રહી છે, જેમાં આવનારા 15 દિવસ હવામાન અંબાલાલ પટેલે તો જલ પ્રલયની આગાહી આપી દીધી. પરેશ ગોસ્વામીની આગાહી, તમામ અપડેટ એક પછી એક મેળવીએ. પહેલાં મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
સૌથી પહેલાં તો આપને અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર બતાવીએ. ગુજરાત ઉપર મિત્રો વરસાદ અત્યારે ભારે જોવા મળી રહેવાનું કારણ અત્યારે મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો અને રાજસ્થાનના ભાગો ઉપર એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે અને એ સિસ્ટમ તો બીજી તરફ અત્યારે બંગાળની ખાડીના કાંઠાના પશ્ચિમ બંગાળ લાગુના વિસ્તારો ઉપર પણ એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ છે. આ બંને સિસ્ટમોના કારણે અત્યારે એક મોટી ટ્રફ લાઇનની રચના થઈ છે ને જેના કારણે ગુજરાત રાજ્યની અંદર હજુ આવનારી કલાકોની અંદર વરસાદનું જોર વધે તેવી સંભાવના છે. અને જાણીએ અત્યારે રાજ્યના કયા વિસ્તારોમાં પડી રહ્યો છે લાઈવ ધોધમાર વરસાદ. અહીં તમે જોઈ શકો છો મિત્રો, રાજ્યની અંદર આજે જેમાં પણ ખાસ કરીને ફરી સુરત, નવસારી, વલસાડ અને ભરૂચના ભાગોની અંદર તો નર્મદા, રાજપીપળાના અમુક પંથકોની અંદર 4થી લઈને મિત્રો અમુક વિસ્તારોમાં 7 ઇંચ સુધીના ખાબકી ગયાના વરસાદો સામે આવ્યા. તો બીજી તરફ બપોર પછી ખેડા, કપડવંજ, બાલાસિનોર, લુણાવાડા, અરવલ્લી, ગોધરા આજુબાજુના પંથકોથી લઈ તમે જોઈ શકો મધ્ય ગુજરાતના વડોદરા, તારાપુર, આણંદ, બોરસદના પંચમહાલ, છોટાઉદેપુરના ભાગોમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તો સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર, બોટાદ અને રાજકોટ સુધીના ભાગોમાં વાતાવરણમાં પલટો આવી ચૂક્યો છે. અને જાણીએ આવનારી 3 કલાકની અંદર દોસ્તો ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદની આગાહી આપવામાં આવી છે. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી લેટેસ્ટ આગાહીનો નકશો અત્યારે રજૂ કરવામાં આવ્યો છે, જેમાં તમે જોઈ શકો છો મિત્રો અત્યારે મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપી દેવામાં આવેલ છે. જેમાં જોઈ શકો છો ખાસ કરીને પૂર્વ ગુજરાતના મહીસાગર, દાહોદ, વડોદરા શહેરની અંદર આજે રેડ એલર્ટ રહેશે. તો ભરૂચ, નર્મદા, સુરત, તાપી, વલસાડના જે દક્ષિણી ગુજરાતના જિલ્લાઓ છે તે ભાગોમાં હજુ પણ અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ હવામાન વિભાગે આપી દીધું છે. તો બાકીના અન્ય ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, મધ્ય ગુજરાતના ખેડા, આણંદ, પંચમહાલ, છોટાઉદેપુર, તાપી, ડાંગ અને સૌરાષ્ટ્રની અંદર મિત્રો ભાવનગર અને અમરેલી લાગુના વિસ્તારોની અંદર આવનારી કલાકો માટે ઓરેન્જ એલર્ટનું સિગ્નલ હવામાન વિભાગે આપ્યું છે. આ સાથે જ મિત્રો જોઈ શકો છો સૌરાષ્ટ્રના અન્ય સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, તો આ સાથે અમદાવાદ, મહેસાણા, પાટણ અને બનાસકાંઠાના ભાગોમાં અત્યારે લેટેસ્ટ આગાહીની અંદર હવામાન વિભાગે ભારે વરસાદનું યલો એલર્ટ આપી દીધું છે. જોકે ગુજરાત રાજ્યના તમામ પંથકોની અંદર સાર્વત્રિક વરસાદની આગાહી આજે હવામાન વિભાગે કરી છે, જેમાં અમુક પંથકોમાં તો હળવા મધ્યમ મેઘ ગર્જના સાથે 30થી લઈને 40 કિલોમીટરની ઝડપના પવનો સાથેની ગતિવિધિની રહેશે સંભાવના. અને ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોમાં પણ હળવા મધ્યમથી લઈ અમુક સીમિત વિસ્તારો હશે કે જ્યાં ભારે વરસાદના પણ આવી શકે છે આંકડાઓ.
રાજ્યની અંદર મિત્રો આજથી ખાસ જોઈ શકો છો 25 જૂને પણ રાજ્યના પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર પૂર્વ ગુજરાતથી દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં અતિ ભારે વરસાદનું હજુ રહેશે સિગ્નલ. 25 તારીખથી 26 તારીખ આમ મિત્રો રાજ્યની અંદર 30 જૂન સુધી વરસાદની ગતિવિધિ રહેશે, જેમાં આવતીકાલથી જોઈ શકો 26 તારીખે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં ભારે અને અતિ ભારે વરસાદ પડે તો બીજી તરફ ફરી 27, 28 અને 29 તારીખથી 30 તારીખની વચ્ચે તો રાજ્યના ઘણા જ વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદના આંકડાઓ સામે આવી શકે તે પ્રમાણેનો વરસાદી માહોલ જામશે. તમે અહીં દોસ્તો 30 જૂન સુધીની વરસાદની આગાહીને લઈ એલર્ટવાળા નકશાઓ ઉપર નજર કરી શકો છો, જેમાં ગુજરાતના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છના પણ ભાગોની અંદર આવનારા દિવસોમાં સાર્વત્રિક એવા સારા એવા વરસાદો પડે તે પ્રમાણેના અનુમાનો દર્શાવવામાં આવ્યા છે. માત્ર ગુજરાત હવામાન વિભાગ જ નહીં પરંતુ ભારતીય હવામાન વિભાગ તરફથી પણ મિત્રો આજે ખાસ કરીને આવનારી કલાકો, જેમાં રાત્રિ સુધીથી આવતીકાલ દરમિયાન ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં આવનારી કલાકો માટેનું અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવેલ છે, તો બાકીના સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલ છે. આગાહીમાં મોટો બદલાવ થઈ ચૂક્યો છે અને આમ રાજ્યની અંદર જોઈ શકો છો 25, 26 તારીખથી લઈને મિત્રો 30 તારીખ સુધી ભારે, અતિ ભારે અને ભારે વરસાદથી લઈ અમુક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદના એલર્ટો આપી દીધા છે. અને હવે પછી દોસ્તો આપણે મોડલના આધારે જાણી લઈએ કે આવનારી કલાકોની અંદર, જેમાં મોડી સાંજ રાત્રિથી લઈ 25, 26થી લઈને મિત્રો આવનારા જુલાઈ મહિના સુધીની આગાહી જાણીએ. અત્યારે તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર મિત્રો મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ શરૂ થઈ, તો ઉત્તર ગુજરાતના પણ સાબરકાંઠા, બનાસકાંઠાના, રાજસ્થાનના સરહદી જિલ્લાઓમાં પણ ગાજવીજ સાથેની ગતિવિધિ શરૂ થઈ ગઈ છે. પાટણ, કચ્છના રાપર લાગુના વિસ્તારોમાં પણ ગતિવિધિની શરૂઆત થઈ ગઈ છે. સૌરાષ્ટ્રની અંદર જેમ જેમ આવનારી કલાકો વધશે તેમ રાજ્યના ઘણા જ પંથકોની અંદર આવનારી કલાકોમાં વરસાદનું જોર વધે તેવી પૂરી સંભાવના છે. જેમાં ખાસ વરસાદનું આવનારી કલાકો માટે જોખમ મિત્રો પૂર્વ ગુજરાતના જિલ્લા, મધ્ય ગુજરાતના જિલ્લા અને લાગુના દક્ષિણી ગુજરાતના જિલ્લામાં જોવા મળી રહી છે. જેમાં તમે જોઈ શકો છો વધુ પડતી વરસાદની સંભાવના મિત્રો દાહોદ, મધ્યપ્રદેશ લાગુના જે વિસ્તારો છે તે ભાગોમાં અત્યંત ભારે વરસાદનો આંકડાઓ સામે આવે આવનારી કલાકોમાં તે પ્રમાણે તો ગોધરા, આ સાથે જે લાગુના અરવલ્લીના પંથકોમાં પણ ખાબકી શકે છે ભારે વરસાદ. વધુમાં આવનારી કલાકોમાં રાત્રિના સમયગાળા દરમિયાન પણ એ જ પંથકોની અંદર જોઈ શકો છો મેઘરાજા જાણે આ પંથકોમાં આબ ફાટ્યા જેવી પરિસ્થિતિ જોવા મળી શકે છે અને આમ પૂર્વ ગુજરાતના મધ્યપ્રદેશ લાગુના વિસ્તારોમાં વધુ જોખમ જોવા મળી રહ્યું છે.
તો આ સાથે જ દોસ્તો વડોદરા, આણંદ, નડિયાદ એ લાગુના છોટાઉદેપુર, ભરૂચ એ લાગુના નર્મદાના અને હજુ પણ સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગના ભાગોમાં પણ ખાબકી શકે છે અતિ ભારે વરસાદ. રાજ્યની અંદર મિત્રો હવે પછી સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર પણ આજે ખાસ કરીને રાત્રિના સમયગાળાથી લઈને આવતીકાલ સુધીની અંદર ભાવનગર લાગુના પંથકો હોય, ભાવનગરના અમરેલી લાગુના વિસ્તારોથી લઈ બોટાદ અને મિત્રો અમદાવાદ, સુરેન્દ્રનગરના ભાગોમાં ભારે વરસાદની હજુ પણ સંભાવના જોવા મળી રહી છે. જેમાં ખાસ કરીને તમે જોઈ શકો છો આજે આવનારી કલાકોમાં અમદાવાદ, ગાંધીનગરના વાતાવરણમાં પણ પલટાની સંભાવના છે ને જેમાં અમુક ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે. કારણ કે રાજસ્થાન ઉપર સક્રિય વરસાદી સિસ્ટમના વાદળોનું વહન આજે રાત્રિના સમયગાળા દરમિયાન ઉત્તર ગુજરાતના ઉત્તર પૂર્વના સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર અને દક્ષિણી ગુજરાતના નર્મદા, તાપી સુધીના ભાગો ઉપર ભારે આવી શકે છે અને તે ભાગોમાં અત્યંત ભારે વરસાદ આવનારી કલાકોમાં પડી શકે. તો આ સાથે જ મિત્રો 25 જૂનની વહેલી સવારે જોઈ શકો ઉત્તર ગુજરાત ઉપર આ વાદળોના વહનોની ભારે સક્રિયતાના કારણે અમુક ભાગોમાં આવનારી 24 કલાકની અંદર મિત્રો અત્યંત ભારે વરસાદ, જેમાં 5થી લઈ 8 ઇંચ સુધીના વરસાદી આંકડાઓ પણ સામે આવી શકે છે. તો વધુમાં દોસ્તો અન્ય કચ્છના અને સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓની વાત કરીએ તો કચ્છના કાંઠાના ભાગોની અંદર હળવો મધ્યમ છૂટો છવાયો વરસાદ જોવા મળી શકે છે. વધુમાં દ્વારકા, જામનગર, પોરબંદરના ભાગોમાં હળવો છૂટો છવાયો ગાજવીજ સાથેના વરસાદી ઝાપટા, તો જૂનાગઢ, ગીર સોમનાથના કાંઠાથી અંદરના ભાગોમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. આ રીતે જ મિત્રો મોરબી, જામનગરથી લઈને અમરેલી સુધીના ભાગોમાં આ પ્રકારની હળવી મધ્યમ વરસાદની ગતિવિધિ, પરંતુ સૌથી વધુ જોખમ આવનારી કલાકોમાં જેમાં રાત્રિ દરમિયાન મધ્ય પૂર્વ ગુજરાત, એ લાગુના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક જે મધ્ય ગુજરાત લાગુના અને ઉત્તર પૂર્વ ગુજરાતના જિલ્લામાં જોવા મળી રહી છે. તો વધુમાં દોસ્તો આપણે અત્યારની ભારતીય હવામાન વિભાગ તરફથી સક્રિય વરસાદી સિસ્ટમો અંગેની લઈ ને જે બુલેટિન જાહેર કરવામાં આવ્યું છે તે જોઈએ તો બંગાળાની ખાડીની અંદર મિત્રો જે ગઈકાલે અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ કાંઠાના ભાગોમાં બની હતી, આ સિસ્ટમ અત્યારે મિત્રો પૂર્વની દિશા તરફથી અત્યારે સેટેલાઇટની અંદર જોઈ શકો છો એ સિસ્ટમના વાદળાઓ મધ્યપ્રદેશના ભાગો ઉપર જોવા મળી રહ્યા છે. તો મધ્યપ્રદેશ અને રાજસ્થાન લાગુ ઉપર સક્રિય જે સિસ્ટમ જોવા મળી રહી છે તે સિસ્ટમ પણ અત્યારે આગળ વધતી જોવા મળી રહી છે અને ગુજરાતના વાતાવરણમાં અત્યારે બરાબર આ સિસ્ટમના વાદળો આવ્યા છે અને એના કારણે જ ગુજરાત રાજ્યની અંદર અત્યારનું સેટેલાઇટ પિક્ચર જોઈ શકો છો. ગુજરાતનો અડધો ભાગ અત્યારે વાદળોથી ઘેરાઈ ચૂક્યો છે અને રાજ્યમાં અંધારપટ જેવો માહોલ જોવા મળી રહ્યો છે.
તો વધુમાં અત્યારે આવી રહેલી લેટેસ્ટ ભારતીય હવામાન વિભાગની મિત્રો બુલેટિનમાં નૈઋત્યના ચોમાસાને લઈને બુલેટિન જાહેર કરવામાં આવ્યું છે, જેમાં જોઈ શકો છો મિત્રો, ભારતના તમામ રાજ્યોની અંદર 2025ના નૈઋત્યના ચોમાસાનું આગમન હવે માત્ર રાજસ્થાનના ઉત્તર રાજસ્થાન, પંજાબના અમુક, હરિયાણા લાગુના પંથકો અને ઉત્તર પ્રદેશના અમુક સીમિત જ વિસ્તારો છે કે ત્યાં ચોમાસાનું એન્ટ્રી થવાની બાકી છે. બાકી ભારતના તમામ રાજ્યોની અંદર અત્યારે નૈઋત્યનું ચોમાસું બેસી ગયું છે અને એ જ પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર તો ચોમાસું ભારે અત્યારે બતાવી રહ્યું છે જોર. અને હવે વધુમાં દોસ્તો, અમે તમને આવનારા દિવસો જેમાં 25 તારીખે જોઈ શકો છો ગુજરાતના ઘણા જ વિસ્તારો, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારોમાં ભારે વરસાદ પડે તેવી સંભાવના છે. 25-26 તારીખ રાજ્યની અંદર હળવી મધ્યમથી ભારે વરસાદની ગતિવિધિ શરૂ રહે, પરંતુ 27 તારીખથી ફરી બંગાળના ઉપસાગરની વરસાદી સિસ્ટમ ગુજરાતના વાતાવરણમાં આવશે અને રાજ્યની અંદર મિત્રો 27, 28, 29 અને 30 જૂન દરમિયાન ફરી ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવી શકે છે અને રાજ્યના ઘણા જ વિસ્તારોની અંદર મિત્રો આવનારા દિવસોમાં ભારેથી અતિ ભારે જલ પ્રલય થાય તે પ્રમાણેની સંભાવના છે. તો જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર જોઈ શકો છો પહેલી તારીખ આજુબાજુ બંગાળના ઉપસાગરમાં વધુ એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ બને તેવી સંભાવના છે અને જેના કારણે ગુજરાત રાજ્યની અંદર મિત્રો ફરી જુલાઈ મહિનાના શરૂઆતના દિવસોમાં ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ ગુજરાત રાજ્યમાં આવે તે પ્રમાણેના લાંબા ગાળાના અનુમાનો છે. ખાસ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી પણ અત્યારે જે લેટેસ્ટ આગાહી આવી છે તે જણાવીએ. અંબાલાલ પટેલે મિત્રો અત્યારે આગાહી કરી છે કે આગામી 15 દિવસ સુધી ગુજરાતની અંદર જલ પ્રલય જેવી સ્થિતિ જોવા મળી શકે છે. ખેડૂતો અને તંત્રને સાવધાન રહેવા માટે અંબાલાલ પટેલે અત્યારે વાત કરી છે અને તેમણે 15 દિવસ સુધી રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળે, નદીઓમાં પાણીના કારણે પૂર જેવી સ્થિતિનું નિર્માણ થશે. 25 તારીખથી તો રાજ્યમાં સાર્વત્રિક વરસાદની ગતિવિધિ જોવા મળી શકે. તેમણે આગાહી આપતા જણાવ્યું કે 26 જૂનથી 30 જૂનની આસપાસ ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ તો જુલાઈ મહિનાના પ્રથમ, જેમાં 1થી 3 જુલાઈ સુધી રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદો પડી શકે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ. તો બીજી તરફ તેમણે મિત્રો રથયાત્રાના દિવસ એટલે કે 27મી જૂનના દિવસે પણ રાજ્યમાં અમદાવાદ શહેરની અંદર ભારે વરસાદનું વિઘ્ન જોવા મળે તે પ્રમાણેની આગાહી છે. અત્યારે દોસ્તો હવામાન વિભાગે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આગામી 5 દિવસ સુધી જાહેર કરી દીધી છે. ભારે પવન દરિયાના કાંઠાના ભાગોમાં ફૂંકાવાની પણ સંભાવના છે. તો પરેશ ગોસ્વામી તરફથી પણ નવી અત્યારે આગાહી આવી રહી છે.
તેમણે વરસાદના નવા રાઉન્ડને લઈ અને જણાવ્યું કે દોસ્તો, 27થી 28 તારીખની વચ્ચે ફરી નવો વરસાદનો ભારેથી અતિ ભારે રાઉન્ડ આવશે અને જુલાઈના પ્રથમ અઠવાડિયામાં પણ વરસાદની સંભાવના રહેશે. આમ પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરીને મિત્રો, હવે પછી અંતે અમે તમને વરસાદના બતાવીએ દ્રશ્યો. વરસાદે તબાહી મચાવી દીધી છે સુરતની અંદર મિત્રો. 24 કલાકમાં 14 ઇંચ કરતાં પણ વધુના વરસાદને લઈ અહીં તમે જોઈ શકો છો મિત્રો, રોડ રસ્તા પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. સુરતનું સરથાણા પોલીસ સ્ટેશન પણ મિત્રો પાણીમાં ડૂબી ગયું. કેટલાય ગામડાઓ ડૂબ્યા છે, હજુ પાણી ઓસર્યા નથી. જો કે જોવા જઈએ તો જોઈ શકો છો, અમુક નીચાણવાળા વિસ્તારોની અંદર તો વરસાદ પડવાના કારણે મિત્રો લોકોના રેસ્ક્યુ કરવાની પણ ફરજ પડી છે. એક રેસ્ક્યુનો અહીં તમે જોઈ શકો છો વિડીયો, જેની અંદર મિત્રો બોટના માધ્યમથી લોકોને બચાવવામાં આવી રહ્યા છે, પરંતુ પાણીનો પ્રવાહ વધુ હોવાને લઈને બોટ પણ ધીમી ચાલી રહી છે. આમ રાજ્યની અંદર મિત્રો કેટલાય ભાગોમાં થયેલા જળબંબાકારમાં સુરતનો વારો પાડી દીધો છે વરસાદે. તો બીજી તરફ તમે જોઈ શકો છો, જકાતનાકા લાગુના વિસ્તારોમાં પાણી જ પાણી. ડ્રોનના માધ્યમથી લેવામાં આવેલા વિડીયોની અંદર જોઈ શકો છો, તમામ સુરતના નીચાણવાળા વિસ્તારોના મકાનોમાં પાણી ઘૂસી ચૂક્યા છે. લોકોનું જનજીવન અત્યારે અસ્તવ્યસ્ત થઈ ચૂક્યું છે. ત્યારે કેટલાક વિસ્તારોની અંદર તો મિત્રો દુકાનોમાં પાણી ગળી જવાના કારણે વેપાર ધંધાને પણ ભારે અસર પડી છે. શાળાઓ બંધ કરવાની ફરજ પડી છે. વાહન વ્યવહાર પણ ઠપ્પ થઈ ચૂક્યો છે અને હજુ પણ રાજ્યમાં આવનારા દિવસોમાં જલ પ્રલયની સંભાવનાઓ જોવા મળી રહી છે. તો વધુમાં દોસ્તો, એક બીજો વિડીયો તમે જોઈ શકો છો, જેમાં સુરતની અંદર પડેલા વરસાદના કારણે રોડ પર છાતીસમા પાણી ભરાયાને લઈ લોકો તરાપા લઈને મિત્રો આ માહોલની અંદર પણ મજા માણતા જોવા મળી રહ્યા છે. હોળીઓ રસ્તાઓની અંદર વાહનોના બદલે હોળી લઈને નીકળતા લોકો પણ જોવા મળ્યા છે. આમ કહી શકાય કે ગુજરાત રાજ્યમાં દોસ્તો આ વર્ષે મેઘરાજા ચોમાસું બેસવાની સાથે જ ભૂકા કાઢી કાઢ્યા છે. હવે પછી દોસ્તો મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાંથી પણ જળબંબાકારના દ્રશ્યો સામે આવી શકે છે. તમામ અપડેટો આ ચેનલ થકી અમે તમને પહોંચાડ.